Friends, welcome to Meaning in Gujarati channel. Trouble. Trouble શબ્દનો અર્થ ત્રાસ, પજવણી, પીડા, ત્રાસનું કારણ, મુશ્કેલી, પરેશાની, સંતાપ, આફત, જાહેર અશાંતિ, ગરબડ, અગવડ, દુઃખ, તકલીફ કે ખળભળાટ મચાવવો થાય છે. Trouble શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I don't want to cause you trouble. અર્થાત હું તમને તકલીફ આપવા માંગતો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't involve other people in your trouble. એટલે કે તમારી મુશ્કેલીમાં બીજા લોકોને સામેલ ન કરો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.